મહારાજની જય. અત્રે પધારેલા હરિગુરુ સંતની જય. એક ઘડી આધી ઘડી ને આધી મેં પુનિયાદ. એક ઘડી આધી ઘડી ને આધી મેં પુનિયાદ. તુલસી સંગત સંત કી કટે કોટી કઈ અપરાધ. આ જગતમાં જન્મ મળ્યો ન મળ્યો માનવનો અવતાર. આતમ રામ ઓળખ્યા નહીં તો એળે જો અવતાર. તોળી કે સાણાને સમજણા જેના હાડમાં ન હોય હલકી વાત, એને મળવામાં મોડું ન કરીએ, જાય સરગાપુરનો સાથ. એવો કોઈ રે બતાવો મને જોગીડો, એવો કોઈ રે બતાવો અમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર, એવો જોગી રે મળે તો અમે જીવીએ, નહીતર છોડું મારા પ્રાણ. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી હું રે હરણીને પીયું મારા પારધી, એવી હું રે હરણીને પીયું મારા પારધી. મારા મને વચનું ના માન, એવા બાણ રે વાજારે હોય તે જાણશે, અવર શું જાણે રે અજાણ. આવ કોઈ રે બતાવો યમને જોગીડો. એવી સોપાટ્યું માંડી રે સખી મેં સૂનમાં, એવી સોપાટ્યું માંડી રે સખી મેં સૂનમાં, પેલું મારા પિયુની સંગાત. એવા હું રે હારું ગયો પિયુના સંગમાં, પિયુ હારક ભેળા રે ભરતાર. આવો કોઈ રે બતાવો યમને જોગીડો. એવી હું રે પ્યાસી પિયુના નામની, એવી હું રે પ્યાસી પિયુના નામની, જપું હું તો પિયુ પિયુના જાપ. એવા મસંદર પ્રતાપે ગોરખ બોલ્યા, સતગુરુ ઉતારે ભવપાર. આવો કોઈ રે બતાવો યમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર, આવો કોઈ રે બતાવો યમને જોગીડો રે. આવો કોઈ રે બતાવો યમને જોગીડો રે.
ગોરખ કહે છે કે કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. જોગી મળે તો અમે જીવી, નહીતર છોડી દો મારા પ્રાણ. જોગી એટલે આપણો પરમાત્મા, જે અંદર જે એના વડે બોલી શકાય છે, એના વડે હાલી શકાય છે, એના વડે વાણી વર્તન બધું છે, એવો પરમાત્મા ઘટમાં બેઠો છે અને કહે છે કે એ બતાવો અમને જોગીઓ, જોગી મારી કાયાનો ઘડનાર, આ જોગીડો મળે તો અમે જીવીએ, નહીતર છોડી દઉં મારા પ્રાણ. પરમાત્માને પામવાની કેટલી તલબ છે. જેવી રીતે માછલી જળની બહાર નાખો ને તડફડિયા મારે જળ વિના, એમ પરમાત્મા વિના આ જીવાત્મા તડફડિયા મારે, એને ઈશ્વરની ઓળખાણ થાય થાય ને થાય. બાપાએ સરસ વાત કરી સવારામ બાપાની. સવારામ બાપાએ કીધું છે તું પોતે પરમાત્મા છો, બોલે એ બીજો નહીં, પરમાત્મા પોતે નર જ્ઞાની આંધળો કે આગો જઈને ગોતે. એટલે તમારે ઈશ્વર ઓળખવા હોય તો પેલા તમે તમને ઓળખો, તમે કોણ છો, આ વિશ્વમાં ક્યાંથી આવ્યા છો ને આ દેહ પડે પછી તમારે ક્યાં જવાનું છે, એ જાણવા માટે આવા તત્વદર્શી સદગુરુના શરણે જવાની જરૂર છે મારા વેલા. અને એટલા માટે કીધું કોઈ બતાવો અમને આવો જોગી, જોગી મારી કાયાનો ઘડનારા, કાયા કોને ઘડી છે? બાપાએ એનું સરસ વર્ણન કરી દીધું, એ બધી સત્ય વાત છે, એમાં કાંઈ ઘટતું નથી. માટે જોગી મળે તો અમે જીવી, નહીતર છોડી દઉં મારા પ્રાણ. પછી કીધું કે હું રે હરણીને પીયું મારો પારધી, માર્યા મને શબ્દોના બાણ, વચનોના બાણ. બાણ વાગ્યા હોય જાણે અવર શું જાણે જાણ. મૃગલો છે વનમાં ફરે, કસ્તુરીની સુગંધ આવે, વન વન ભટકે પણ કાંઈ કસ્તુરી મળે નહીં. આવા માલમી મળી જાય તો કે ભાઈ તારી નાભીમાં કસ્તુરી છે, નાથી તને સુગંધ આવે છે.
અરે અરે.
એટલે જેને જેને આવા સદગુરુના બાણ વિંધાણા વાગ્યા હોય એના પ્રેમે પ્રાણ વિંધાઈ જાય છે મારા વાલા. અને એને આની કિંમત, અવરને આની કિંમત સમજાતી નથી. કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થાકે મુનિજન પંડિતાનો વેદનો પામે પાર.
વાહ વાહ.
એક એક શબ્દ ગુરુદેવના એવા હોય છે પોતાના આત્માની જાગૃતિ માટે.
પોતાના આત્માને પોતાના નિજ સ્વરૂપમાં જગાડવા માટે ભગવાન કૃષ્ણ કહેતા હોય કે અણુઅણુમાં મારો વાસ છે, એક રસ બાર પણ જગ્યા મારા વિના ખાલી નથી. તો સાડા ત્રણ મણની કાયામાં પરમાત્મા કેવી રીતે છે એને જાણવાની જરૂર છે. આમાં પરમાત્મા હોય જ, પણ આપણે એને જાણતા નથી. કારણ કે કીધું છે મારા અંગત ભક્ત હોય મને તત્વ જ્ઞાન વડે જાણી શકે.
અરે અરે
તત્વ જ્ઞાન જેને જાણ્યું હોય આવા મહાપુરુષ સદગુરુ પાસે જઈ અને એને આને માલુમ થાય છે, આ પરમાત્મા એને નક્કી થાય છે. શ્વાસ ચાલી રહ્યો છે. જબરદાને કીધું છે કે આ જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે.
જય હો.
આ જગતના છે ભોળા છે માનવી ગોતે છે દેવળે દેવળે, જપ તપ તીરથ વ્રત કરીને દેહને ગાળા હિમાલય. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે.
વાહ
આ કયામાં અમૃત કૂપો ટપકી રહ્યો છે હર પળે, ઘડી ફળ અટકી જાય તો એનો મેળ ન મળે. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. પણ નજર કરું ત્યાં નરહરી મારો જુક્તિથી જોવા મળે. જબરદાન કે જગદીશ વિના કોઈ ખૂણો ખાલી ન મળે.
વાહ ભાઈ વાહ,
પણ આવી ઉક્તિ કરે કોણ? આવા સદગુરુ હોય એ યુક્તિ કરે અને યુક્તિથી તમારા ઘટમાં પરમાત્મા બેઠા છે એના દર્શન કરાવે, એનો અનુભવ કરાવે. અને એ અનુભવ વિના પોતાનું સ્વરૂપ નક્કી નથી થતું.
જય હો જય હો.
આપણે એ માટે આપણું જીવન બનાવવું જોઈએ. બાપજીએ સરસ કીધું, મહારાજે સરસ વાત કરી કે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવું જોઈએ. ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, પરમાટી ન ખવાય, વ્યભિચાર ન કરાય. પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરી તો આપણું જીવન પવિત્ર થાય. અને જીવન પવિત્ર થાય તો જ ઈશ્વર ઓળખવાને લાયક બની. પછી શરીરના સશત્રુ છે કામ, ક્રોધ, મદ, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા. આ સંયમને આપણે કાબુમાં રાખવા જોઈએ. અને એને જ્યાં સુધી કાબુમાં નહીં કરી શકો ત્યાં સુધી તમે કોઈ ભક્તિને માર્ગે નહીં ચાલી શકો. હું પણ નહીં ચાલી શકું. આ બધાને આને કબજે કરવા જોઈએ. અને પાંચ વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ પાંચેય વિષયોને કાબુમાં કરવા જોઈએ. બીજા ચોરાશી લાખ ખોળિયા બીજા છે, એમાં એક એક વિષય છે અને આ માનવ દેહમાં પાંચ વિષય છે. અને જો આ પાંચેય વિષય એક એક વિષય હોય એનું પતન થાય છે તો પાંચ વિષય વાળાનું શું થતું છે મારા વાલા? એને કબજે કરો. અને કેણી તો ખાંડ મિશ્રી રેણી તાતા લો, કેણી કઈ રેણી પાળે એવા વિરલા કો. અને જે જે રેણી પાળશે ને એનું કામ થઈ જશે મારા વાલા.
રેણી પાળવા હાલો. ગંગા સત્ય પાનબાઈને કહી દીધું કે આવા એવું તમને કહી દીધું પાનબાઈ, તમને ઉપદેશ થઈ ગયો, તમને આત્માની એ વાત હતી તે તમને નક્કી કરાવી દીધી. હવે તમે રેણી પાળવા હાલો.
અરે અરે
રેણી જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી ભક્તિના માર્ગે આગળ ચાલી શકાતું નથી. એટલા માટે આવો સરસ મજાનો માનવ અવતાર ચોરાશી લાખ ખોડિયામાં મળ્યો છે. બાપજીએ કીધું કેટલો કિંમતી છે, એક એક અવયવની કિંમત આપો. કોઈ તમને એમ કહે કે એક નાક આપો તમને દસ લાખ આપું તો ન આપી એક ટેરું, ટસલી આંગળી એક લાખ દો તો ન આપો. એમ એક એક અવયવ કેટલું કિંમતી પરમાત્માએ આપણને આપ્યું છે. એનું ભજન કરવા પરમાત્માને પામવા માટે, આ જીવ માથે ચોરાશી છે એમાંથી છૂટવા માટે, જન્મ મરણના ચક્રમાંથી છૂટવા માટે ગુરુ મહારાજે તમને દેહથી પર કર્યા છે. ગંગા સત્ય એમ કીધું પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, એનો દેખાડું તમને દેશ.
વાહ ભાઈ વાહ.
આ પિંડથી પર પરમાત્મા છે, દેહ છે નાશવંત, પરમાત્મા શાશ્વત છે. આ કાયા નાશવાળી છે અને પરમાત્મા અવિનાશી છે, પણ આ એના વડે બોલાય છે. એટલે પરમાત્માને આ દેહ દેવળની અંદર ઓળખવાની જરૂર છે. એટલા માટે જપ તપ કરતા જવાની જશે, ઘટપણમાં ગોથા ખાશો. આ અવસર છે પ્રભુ ભજાનો, સુક્યા તો સોરાશીમાં જાશો.
અરે અરે
જો સોરાશીમાં ન જવું હોય તો આવા મહાપુરુષનું શરણ પકડીને પોતાના નિજ સ્વરૂપને જાણી લીજો અને આ ભવસાગર સહેજે પાર ઉતરી જાજો. આવો અવસર વારંવાર મળવાનો નથી. એટલે કીધું હું ને હું રે હરણીને પીયું મારો પારધી, માર્યા મને વચનોના બાણ, બાણ વાગ્યા હોય જાણે અવર શું જાણે જાણ. જેને દર્દ થયું હોય એને પીડા થતી હોય, એને દવાની જરૂર છે. એક ભાઈ અમારા દ્રષ્ટાંત આપતા, એક ભાઈને ગુમડું થયેલું અને કોઈ આ બાપજી કોઈ વૈદ્યએ આપ્યું એવું મલમ કે હાલ્યો આ તમારું ગુમડું મટી જશે. તેને મલમ ગુમડાને સોંપડ્યું ને ગુમડું મટી ગયું. તે ઓલો ભાઈ તો રાજી થઈ ગયો, ઊભી બજારે આલ્યો ડાબલો લઈને મલમનો, જીને મને લીટા કરવા માંડ્યો ટપકા કે આ આ બહુ સારો છે, બહુ સારો છે. પણ જેને પીડા થતી એને સોપડો તો મટે.
અરે અરે વાહ વાહ.
એટલે જેને જેને આમાં પરમાત્માને પામવાની જો ઈચ્છા હોય એને આ જ્ઞાન જીવનમાં ઉતરે, માનવ જન્મ સફળ કરવો હોય એના કામનું છે મારા વાલા. સોપાટું માંડી સખી મેં શૂન્યમાં ખેલું મારા પિયુની સંગાત. બાપજીએ કીધું છે શબ્દ સુરતાની વાત છે આ તો.
અરે બાપુ અરે.
જ્યારે સુરતા પોતાના પરમાત્માને ઓળખી જાય, પારખી જાય, જે શબ્દ છે પરમાત્મા છે, સુરતા એને પારખી જાય. હું રે હરણીને પીયું મારો પારધી, માર્યા મને શબ્દના બાણ. બાણ વાગ્યા હોય જાણે, અવર શું જાણે અજાણ. ચોપાટ્યું માંડી સખી મેં શૂન્યમાં ખેલું મારા પિયુની સંગાત. હું રે હારું તો પિયુના સંગમાં, પિયુ હારે તો ભેળા રે ભરતાર.
વાહ ભાઈ વાહ.
ટોચની વાત છે, ના ગયા પછી બે નથી રહેતા, એક જ છે પરમાત્મા આખા વિશ્વમાં, બે છે જ નહીં. બે એક મિયાનમાં બે તલવારું હાલે જ નહીં કોઈ દિવસ. પરમાત્મા એક છે. ભગવાને નરસિંહ મહેતા એમ કીધું, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું તત્વમાં તેજમાં તત્વ તું વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશ. બધાયમાં તુનો તું છે. કીડીમાં નાનો લાગે, હાથીમાં મોટો લાગે, પણ આખર તો પરમાત્મા એક જ છે મારા વાલા, બે નથી. દેવી ભાગવતમાં માતાજીએ કીધું છે, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું નિરંજન નિરાકાર છું. ગીતાજીમાં ભગવાન કહે છે કે અણુ અણુમાં મારો વાસ છે, એક રજભાર પણ જગ્યા મારા વિના ખાલી નથી. તો શિવને શક્તિ એક જ છે મારા વાલા, બે નથી. બે તો હમણાં બાપજીએ કીધું અજ્ઞાનથી બધું થયું છે,
અરે અરે
અને આ અજ્ઞાન અંધારું મટી જાય તો જ્ઞાનનું અંજવાળું થઈ જાય. આ દેહ છે આપણો ભાડુતી મકાન છે, આપણને રહેવા માટે આપ્યું છે પરમાત્માએ, પણ આપણે દેહને હું માની બેઠા છીએ એટલું જ અજ્ઞાન છે. કારણ કે આ સગરામભાઈનું મકાન છે, પણ મકાનને સગરામભાઈ કહેવાય નહીં, એમાં રહેવાવાળા છે. એમાં દેહને આપણે રહેવાવાળા છે, આપણે એ નથી, આપણે એથી પર છે. એને જાણવા માટે આવા સત્સંગ, ભજન, કીર્તનની એટલા માટે જરૂર છે મારા વાલા. એટલે અખા ભક્તે તો એમ કીધું કે જે ઘરે મુવા પછી જાઉં એ ઘર કે જીવતા જોવો.
ભાઈ ભાઈ
દેહ પડી જાય ને આપણે જે ઘરે જવાનું છે એ ઘર આપણે જીવતા જોવા માટે આ માનવ દેહ મળ્યો છે મારા વાલા. અને એ તક વારંવાર મળતી નથી. હું રે પ્યાસી પિયુના નામની જપું હું તો પિયુ પિયુના જાપ. મસંદર પ્રતાપે ગોરક્ષ બોલ્યા ગુરુ મારા ઉતારે ભવ પાર. સદગુરુ ભવ પાર ઉતારી દે. પિયુના પરમાત્મા હારે પ્રીતિ બાંધવાની. કબીર સાહેબે તો એમ કીધું, આ તન વિસ્કી બેલરી સદગુરુ અમૃતની ખાણ, શીશ દે તો સદગુરુ મળે તોય સસ્તા જાણ.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
આવું સરસ મજાનો માનવ દેહ મળ્યો છે અને પરમાત્માને પામવા માટે છતાં આ દેહ કુરબાન થઈ જાય તો પાછું પડવાનું નથી. એટલે મહાપુરુષો કહે છે કે સત્સંગરામે રહ્યા કર જોડે, વિપત્યું પડે પણ બંદગી નો છોડે. કસોટી તો આ સંતો ઉપર ખૂબ પડી છે, પણ એને આ રસ્તો મેક્યો નથી, પરમાત્માને પામી એને છૂટક્યો કર્યો છે. અને આ છેલ્લા ડચકાનો ખેલ છે મારા વાલા, છેલ્લા શ્વાસ સુધી આ ભક્તિ રાખવાની છે. અને એ ભક્તિ રાખવા માટે આ સત્સંગની જરૂર છે મારા વાલા. સરસ આવો યોગ મળ્યો છે, ધનભાગ છે. સગરામભાઈ અને એના પરિવારે આપણને એક આસન ઉપર બેહારી આવા મહાપુરુષોના દીદાર દર્શન કરાવ્યા. ક્યાં ક્યાંથી હંસો આવ્યા છે અને આ તો હંસની સભા છે, એટલા માટે સૌ સંતોને મારે આટલું બોલી મારી વાણી વિરામ પામ. બોલો સદગુરુ મહારાજની.
વાહ ભાઈ વાહ.